ગોવર્ધનપાર્ક ગરબા ગ્રાઉન્ડ સુખ શાંતિ સોસાયટીમાં શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાની સ્થાપના કરવામાં આવી છે. બાપાની સ્થાપના કરી ગણેશોત્સવની શરૂઆત થઈ ત્યારથી જ તેઓ સવારે અને સાંજે બાપાની આરતી કરી અને બાપાની ભક્તિ કરી રહ્યા છે. અલગ અલગ મહાનુભાવોને આરતી માટેનું આમંત્રણ પાઠવવામાં આવે છે. ગત સાંજે પણ ઘણા બધા મહાનુભાવો બાપાની આરતીનો લાભો લેવા પહોંચ્યા હતા. માજી કોર્પોરેટર કેતન બ્રહ્મભટ્ટ, માજી કોર્પોરેટર દાદુભાઈ ગઢવી, શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ શાહ, અજયભાઈ સાથિયા, અંકિત ઠક્કર જે કાન્હા ગ્રુપથી છે, કૌશલ દવે, હર્ષલ સિસોદિયા અને સંગઠનની ટીમ, આ તમામ લોકો શ્રી ગણેશ યુવક મંડળના શ્રીજીના દર્શન કરવા માટે અને બાપાની આરતીનો લાભ લેવા માટે ત્યાં ઉપસ્થિત થયા હતા.